જય શ્રી રામ, જય ભીમ. અનુસૂચિત સમાજના સ્નેહ મિલનના આ સુંદર મજાના કાર્યક્રમમાં આપણને સૌને આશીર્વાદ આપવા માટે પધારેલા પૂજ્ય સંતો શ્રી અનિલ મહારાજ, પૂજ્ય નાનકદાસ બાપુ, પૂજ્ય વિજય બાપુ, ગુજરાત સરકારના સામાજિક અને ન્યાય અધિકારિતા વિભાગના કેબિનેટ મંત્રી બેન શ્રી ભાનુબેન બાબરિયા, અમારા મેયર બેન શ્રી નયનાબેન પીઢડિયા, અહીંના અમારા ધારાસભ્ય અહીં બાજુના કાર્યક્રમમાં જ છે, હમણાં આવશે કદાચ, ઉદયભાઈ કાનગડ, મારા બહુ જૂના સાથીદાર ભાઈ શ્રી લાખાભાઈ બગડા, શ્રી રાજુભાઈ અઘેરા, ડોક્ટર હાર્દિકભાઈ ગોહિલ, આપણા કોર્પોરેટર શ્રી ભારતીબેન મકવાણા, જયશ્રીબેન પરમાર, લાખાભાઈ સાગઠિયા, બે લાખાભાઈ ભેગા થયા. ભાવનગરથી અમારા જૂના આગેવાન અને ફકીરભાઈ વાઘેલાના અધિકાર મંચના કાર્યક્રમોને ખૂબ ધગશપૂર્વક આગળ ચલાવ્યા રાખતા હતા એવા મોહનભાઈ બોરીચા, રતાભાઈ પરમાર, સંજયભાઈ બગડા, શ્રી અજયભાઈ વાઘેલા, મુકેશભાઈ વાઘેલા, આપ સૌ મંચ પર બિરાજમાન આગેવાનો, મોરચાનું એવડું મોટું મંચ છે કે હું આ બાજુથી હોત ને ભાષણ કરી શકું એમ છું, તો એ સભા જેવું લાગે. મોરચાનું આવું મંચ રાજકોટની અંદર ઊભું કરવા માટે હું મોરચાના પદાધિકારીઓને ધન્યવાદ પાઠવું છું. બહુ આટલી વિશાળ સંખ્યામાં બહેનોની ઉપસ્થિતિ છે. મોરચાના ભાઈઓ, આ નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે મહિલાઓને અધિકાર આપ્યો ને એનો સીધો પરચો આજની સભામાં દેખાય છે. મોટી સંખ્યામાં બહેનોની ઉપસ્થિતિ બદલ હું મહિલા મોરચાની અમારી બહેનોને અભિનંદન આપું છું ને ધન્યવાદ પાઠવું છું. એ પછી અમારા મોરચાની ટીમ હોય કે અમારી કોર્પોરેટર બહેનો હોય, જે લોકોએ આ રચના કરી છે એ બધાને હું ધન્યવાદ પાઠવું છું. સાથીઓ, આપ સૌ જાણો છો તે પ્રમાણે મોદી સાહેબ આ દેશના વડાપ્રધાન બન્યા પછી એમણે જે પ્રકારના નિર્ણયો કર્યા એને કારણે ભારતની શાખ દેશની બહાર દુનિયામાં વધી, આપણની સૌની સુખાકારી વધી. નરેન્દ્રભાઈ મોદીએ વડાપ્રધાન તરીકે પહેલી વખત શપથ લીધા ત્યારે એમણે એમ કહ્યું હતું કે મારી સરકાર એ ગરીબોને સમર્પિત સરકાર છે, ગરીબોની સરકાર છે, અને એનો અમલ કરાવવા માટે એમણે રાત દિવસ પ્રયાસો કર્યા. ડોક્ટર ભીમરાવ આંબેડકરજીને મત માટે તો એનો ખૂબ ઉપયોગ થયો નામનો, પણ એનું સાચા અર્થમાં સ્મારક બનાવવાનું કામ નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા આપણા દેશની અંદર કરવાનો પ્રયાસ થયો. દિલ્હીની અંદર જે એમનું ભવન બનાવવામાં આવ્યું, પુસ્તકના આકારનું આખું બિલ્ડિંગ, અને એ બિલ્ડિંગની અંદર બાબા સાહેબના જીવન ચરિત્રને તમે બટન દબાવો અને તમારે એમના આખા જીવનકાલમાંથી જે જોવું હોય તમે પ્રત્યક્ષ જોઈ શકો એવું દુનિયામાં ક્યાંય ન હોય એ પ્રકારનું ભવન દિલ્હીની રાજધાનીની અંદર આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબે બનાવ્યું. હું તો આગ્રહ કરું છું કે દિલ્હી જવાનું થાય તો એ ભવનનો અચૂક મુલાકાત આપણે લેવી જોઈએ અને ત્યાં જઈ અને આપણે જોવું જોઈએ કે મોદી સાહેબ કયા પ્રકારના કામો કરી રહ્યા છે. સાહેબ, ગરીબોને માટે, નાના માણસોને માટે આખી એ સરકાર કામે લગાડી. એક એક યોજના તમે જુઓ તો એ મોદી સાહેબની ગરીબો માટેની જ હોય. આપણી આયુષ્યમાન કાર્ડની યોજના એના લાભાર્થી કોણ? આપણે લોકો. સૌથી વધારે લાભ આપણને મળે. જેને પટારાને પૂછીને વહીવટ કરવાનો હતો એને ક્યાં તકલીફ હતી? જેના બેંક બેલેન્સ હાલતા હતા એને કઈ દવાખાનામાં રાહતની જરૂર નહોતી. પણ ઓચિંતાની આફત આવી પડે અને એ પેશન્ટને હારે લઈ ગયા હોય, મારો તો અનુભવ છે કે દર્દીને તો દવાખાનામાં દાખલ કરો તો એને જે પીડા થતી હોય ને એની સારવાર તો ડોક્ટરો કરે, એને ઇન્જેક્શન મારે એટલે પીડા બંધ થઈ જાય, દવા લગાડે, જે કંઈ જરૂર હોય એ લગાડે, એટલે દર્દી તો ઠીક થતો થઈ જાય, એની પીડા ઓછી થાય. પણ પછી ડોક્ટરના માણસો એની હારે જે ગયા હોય ને દર્દીની હારે, એ બારા બેઠા હોય, એની પાસે આવીને બોલે ને કે 1.5 લાખ જમા કરાવો, ત્યારે જે હારે ગયા હોય ને એની જે પીડા શરૂ થાય ને એનો કોઈ ઈલાજ આજ સુધીની કોઈ સરકારોએ કર્યો નહોતો.
એનો ઈલાજ આપણા મોદી સાહેબે કર્યો. અને મારે તો તમને કહેવું છે કે આગામી આ ચૂંટણી પૂરી થશે ને, અને ચૂંટણી પૂરી થયા પછી મોદી સાહેબે નક્કી કર્યું છે કે આગામી દિવસોમાં, હમણાં તો મને એમ લાગે છે પાર્ટીને તો સૂચના આવી ગઈ છે, હમણાં તમારા ફોર્મે ભરાવી દેવાના છે 70 વર્ષવાળાના. અશ્વિનભાઈ કીધું કામ ચાલુ કરી દીધું છે. 70 વર્ષની ઉંમરના જે કોઈ નાગરિકો હશે, એ ગમે તે સમાજના હોય, ગમે તેવા એના આર્થિક સ્ટેટસ હોય, એવું કાંઈ નહીં જોવાનું, નહીં ધર્મ, નહીં સમાજ, નહીં આવક, કશું જ નહીં. 70 વર્ષ થયા એટલે એને આયુષ્માનનું કાર્ડ આપી દેવાનું, એના ઘરને ઉપાધિ નહીં. સાહેબ, નરેન્દ્રભાઈ છેલ્લા એકાદ બે વર્ષથી પોતાના સંબોધનમાં એવું બોલતા કે મારા પરિવારજનો, દેશવાસીઓને એ પોતાના પરિવારજનો છે એવું સંબોધન કરતા હતા. આ યોજના જ્યારે મેં સંકલ્પ પત્રમાં વાંચી ત્યારે મને ખ્યાલ આવ્યો કે મોદી સાહેબ સાચા અર્થમાં આખા દેશના પરિવારોને પોતાનો પરિવાર માને છે ને એટલા માટે એના તમામ વડીલોની સારવાર કરવાની જવાબદારી ભારત સરકાર ઉપર જાય છે. આ ચૂંટણી પતી નથી કે તમારા હાથમાં કાર્ડ આવ્યા નથી. અમારા કાર્યકર્તાઓ તમારા પરિવારમાં આવીને 70 વર્ષની ઉંમરના જેટલા છે ને એના ફોર્મ ભરાવી દેવાના છે અને એને રજીસ્ટર કરી દેવાના છે ચૂંટણી પહેલા, અને ચૂંટણી પતે એ ભેગા એને હંધાઈને આયુષ્માન કાર્ડ મળી જાય એવી વ્યવસ્થા કરવાની છે. આવી રીતે જે સરકાર ચાલતી હોય મિત્રો, ત્યારે મારો આપ સૌને નમ્ર અનુરોધ છે કે નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરવા માટે અહીં રાજકોટ લોકસભામાં તો હું એમના પ્રતીક તરીકે, એમના પ્રતિનિધિ તરીકે, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે આપ સૌની વચ્ચે ઉપસ્થિત છું. આપ સૌનો સહયોગ માંગુ છું. આપના તરફથી પ્રચંડ મતદાન થાય એની અપેક્ષા રાખું છું. એક નાની ટિપ્સ આપું છું. હું લાખાભાઈને ઘેરે જમવા માટે ગયો હતો ત્યારે મેં એમને, મને ખ્યાલ આવ્યો કે એમનો તો આવડો મોટો પરિવાર છે, તો એમના પરિવારમાં કેટલા મતદારો છે એનું લિસ્ટ બને અને 10 વાગ્યામાં લાખાભાઈનો વિડીયો આવવો જોઈએ કે મારા પરિવારનું 100% મતદાન થઈ ગયું છે. આપના પરિવારમાં કોઈ બાકી છે? એકલાનું નહીં, પોતાનું એકલાનું મતદાન કરીને આપણે ટપકાવાળી આંગળી સાથે વિડીયો બતાવીએ છીએ એવું નહીં, આખા પરિવારનું મતદાન કરી અને પરિવારના લોકોએ કહેવાનું. હું બહેનોને ખાસ કરીને વિનંતી કરું છું કે તમે તમારા પરિવારની અંદર મીટિંગ કરીને, ઘરની મીટિંગ કરીને, આપણા મતદારો બધા હાથમીયા અહીંયા જ છે, કોઈ બહાર છે, આગા પાછા હોય તેને તેડાવી લેવા, બોલાવી લેવા, જવાના હોય તો રોકી લેવા, અને 7મી તારીખે મતદાન કરીને આવે પછી જ નાસ્તો દેવાનું કરજો, એવું ગોઠવો. મારી માતાઓને વિનંતી.
ટપકું કરીને આવે એને. બહેનોને મારી એક વધારાની ભલામણ છે કે આટલી મોટી સંખ્યામાં હું તમને જોઉં એટલે મને કહેવાનું મન થાય છે કે મતદાનને દિવસે તમારા બૂથમાંથી ગીત ગાતા ગાતા મતદાન કરવા માટે નીકળો, શરણાઈ ને ઢોલ સાથે. આખા ગામની અંદર ઉત્સવનું વાતાવરણ બનાવવાનું કામ બહેનો કરી શકે. અને એ 7 વાગ્યામાં 6:30 એ નીકળો, હાથે મતદાન મથક ઉપર પહોંચી જાઓ. 6:30ના વિડીયો એ આપણા રાજકોટથી વાયરલ થાય તો આખા એ રાજ્યની અંદર મતદાન વધે એવા કાર્યક્રમના નિમિત્ત આપણે બની શકીએ. મને પાકી શ્રદ્ધા છે કે અમારી બહેનો આ પ્રકારના કાર્યક્રમમાં જોડાશે. આપ સૌને મારો અનુરોધ છે કે 100% મતદાન સમાજનું થાય એ માટેનું આયોજન બૂથે બૂથની અંદર, પરિવારે પરિવારની અંદર જઈ અને આપણા સૌ આગેવાનો, હવે 2-4 દિવસ છે, હવે સભાઓ સરઘસો ને એના કાર્યક્રમોમાં બહુ ટાઈમ બગાડવાની જરૂર નથી. હવે મતદાન પેટી સુધી મતદાતાઓ પહોંચે એને માટેની આપ સૌ વ્યવસ્થા કરજો. આવી સુંદર મજાની સભાનું આયોજન કરવા માટે હું અમારા મોરચાના તમામ પદાધિકારીઓને અને સંગઠનની અમારી ટીમને અને આ કાંઠાના અમારા મહામંત્રી અશ્વિનભાઈને આપ સૌને ધન્યવાદ. ભારત માતા કી. અબ કી બાર, અબ કી બાર, ફિર એક બાર, ફિર એક બાર, જય જય શ્રી રામ. ભારત માતા કી. પ્રેમ સે બોલો, પ્રેમ સે બોલો, jaybhim.